નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ઉતરાયણના તહેવારમાં પતંગના દોરાથી બચવા બરોડા યુથ ફેડરેશન દ્વારા સેફ્ટી સ્કાર્ફ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી પણ યુવાનો સાથે જોડાઈને યુવાનોનું મનોબળ વધાર્યું. પતંગના દોરાથી નગરજનોને ઈજા પહોંચવાના બનાવ બનતા હોય છે, ત્યારે આવનાર ઉત્તરાયણના તહેવારમાં વડોદરાવાસીઓને પતંગના દોરાથી ઈજા ના પહોંચે અને લોકો જાગૃત થાય એ હેતુથી બરોડા યુથ ફેડરેશન દ્વારા સતત પાંચમા વર્ષે શહેરના નગરજનોને સેફ્ટી સ્કાર્ફનું વિતરણ સંગમ ચાર રસ્તા પાસે કરવામાં આવ્યું હતું. આ સેફ્ટી સ્કાર્ફ વિતરણ કાર્યક્રમમાં વડોદરા શહેર લોકસભાના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ દ્વારા સેફ્ટી સ્કાર્ફનું વિતરણ કરવામાં આવ્યું.
માસ્ક આપવામાં આવ્યા છે, આપ તેમાં જોડે છે, શું કહેશો?
આજે બરોડા યુથ ફેડરેશન દ્વારા ભાઈ શ્રી રૂકમિલભાઈ અને એમની ટીમ દ્વારા સતત સેવાકીય કાર્યો થતા હોય છે અને જ્યારે આપણે સૌને ખ્યાલ છે કે ઉત્તરાયણ આવી રહ્યું છે અને અત્યારે હજુ ઉત્તરાયણ પહેલાં જ વડોદરા શહેરની અંદર બે ફેટલ અને પાંચ ઇન્જરી એવા ટોટલ અત્યારે સાત એવા કેસીસ ઓલરેડી થઈ ગયા છે કે જેમાં પતંગની દોરીના કારણે લોકોને ઈજા પહોંચે છે. ત્યારે એમની સુરક્ષા માટે એક નેકબેન્ડ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ટોટલ બરોડા યુથ ફેડરેશનનો સાત હજાર નેકબેન્ડ વડોદરા શહેરના એવા વિસ્તારોમાં કે જ્યાં આવા કિસ્સાઓ ખૂબ થાય છે, આ વિસ્તારોમાં ડિસ્ટ્રીબ્યુટ કરવાનું નક્કી કરવામાં આવ્યું, જેમાં આજના દિવસે એક હજાર જેટલા નેકબેન્ડ ડિસ્ટ્રીબ્યુટ ટ્રાફિક સિગ્નલ પર આપણે સંગમ ચાર રસ્તા પર કરવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા યુથ ફેડરેશનની સમગ્ર ટીમ, મિત્ર રૂકમિલભાઈ અને સમગ્ર યુવાનોને હું બિરદાવું છું અને આજે આ એક ભગીરથ કાર્યમાં મને પણ ભાગ બનવાનો મોકો મળ્યો એ બદલ એમનો આભાર સહ શુભેચ્છા પાઠવું છું.
Thank you sir. હા, આજે નેક બેન્ડનું આયોજન કરવામાં તમારા તરફથી અને ત્યાં સાંસદ પણ હાજર રહ્યા હતા, શું કહેશો એ બાબતે?
બરોડા યુથ ફેડરેશન દ્વારા સતત પાંચમા વર્ષે જે રીતે નવા વર્ષનો પહેલો તહેવાર એટલે કે ઉત્તરાયણ, અને એમાં પણ વડોદરા ખૂબ ધામધૂમથી જ્યારે આ ઉત્તરાયણનું પર્વ ઉજવતું હોય છે, ત્યારે દર વર્ષે આપણે જોઈએ કે પતંગથી દોરાના કારણે કોઈકને કોઈક નગરજનોનું મૃત્યુ થતું હોય છે. એને અટકાવવા માટે બરોડા યુથ ફેડરેશન દ્વારા સતત આ પ્રયત્ન કરવામાં આવે છે અને એના જ ભાગરૂપે સેફ્ટી સ્કાર્ફનું વિતરણ કરવામાં આવે છે. આજે વડોદરા લોકસભાના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીએ પણ નગરજનોની ચિંતા કરીને અને કઈ રીતે એમને પણ આ અભિયાનની અંદર અમારી સાથે જોડાઈ શકે એના ભાગ સ્વરૂપે આજે આવી અને અહીંયા અમારી સાથે ઉપસ્થિત રહી અને નગરજનોને એમના હસ્તે આ સેફ્ટી સ્કાર્ફનું વિતરણ કરી અને લોકોને એક સંદેશો પહોંચાડ્યો છે કે આપણે ઉત્તરાયણ તો આપણી ધામધૂમથી ઉજવવી જ જોઈએ, પરંતુ આપણા વડોદરા શહેરનું નગરજન કોઈને કોઈ તકલીફથી ના પીડાય, કોઈને કોઈ તકલીફ ના થાય અને તમામ સૌ હર્ષ ઉલ્લાસ સાથે સંસ્કારી નગરીના નગરજનો તહેવાર ઉજવે એ જ દિશામાં એમને સંદેશ આપ્યા છે.
કેટલા ટોટલ વેચવામાં આવે?
ટોટલ આગામી દિવસોમાં સાત હજારથી વધારે સેફ્ટી સ્કાર્ફનું વિતરણ કરવામાં આવશે. અમિતનગર ચાર રસ્તા, એલએન્ડટી, સરદાર એસ્ટેટ અને ફતેગંજ આવા અલગ અલગ ચાર રસ્તા પર કરવામાં આવશે. સંગમ ચાર રસ્તા ખાતેથી એક હજાર જેટલા સેફ્ટી સ્કાર્ફનું વિતરણ કરી અને શરૂઆત કરવામાં આવી છે.
ઓકે, આપનો પરિચય?
Rukmil Shah, Baroda Youth Federation.